અંજાર તાલુકાના શીણાઇની જમીન મુદ્દે સચિવે કલેક્ટરના હુકમ પર રોક લગાવી રિવિઝનના આખરી નિકાલ સુધી મનાઈ હુકમ આપતો હુકમ કર્યો છે. મરહુમ સારાબાઈ બાવા વાઘાના વારસાએ શિયાળના સર્વે નંબર એકસો એકવીસવાળી જમીન સંબંધે વારસાઈ નોંધ ત્રણસો ચોસઠ અને ત્યારબાદની નોંધો રદ કરવા નાયબ કલેક્ટર અંજાર સમક્ષ અપીલ કરી હતી, જે મંજૂર થતાં શાંતાબેન અમૃતલાલ બલદાણિયા વગેરે આ મિલકત ઓગણીસો પંચોતેરમાં વેચાણે લીધી હોય નાયબ કલેક્ટરના હુકમ સામે કલેક્ટર સમક્ષ રિવિઝન કરી હતી. કલેક્ટરે રિવિઝન મંજૂરી કરી નાયબ કલેક્ટરનો હુકમ રદ કર્યો હતો. કલેક્ટરના હુકમ સામે અમદાવાદ સચિવ સમક્ષ રિવિઝન થતાં સચિવે મેટર ફરી નિર્ણય કરવા કલેક્ટરને રિમાન્ડ કરી હતી. આથી કલેક્ટરે રિમાન્ડ કેસ ચલાવી મરહુમ સારાબાઈ બાવા વાઘાના વારસોનો હક હોવાનું ઠરાવતા આ હુકમ સામે અરજદાર શાંતાબેન બલદાણિયા વગેરે સચિવ સમક્ષ રિવિઝન અરજી કરી હતી. સચિવે અરજી દાખલ કરતી વખતે અરજદારનો પ્રથમ દર્શનીય કેસ માની કલેક્ટરના હુકમ સામે મનાઈ હુકમ આપ્યો હતો. ત્યારબાદ મરહુમ સારાબાઈ બાવા વાઘાના વારસાને સાંભળાવા નોટિસ કાઢી હતી અને બંને પક્ષે દલીલો થતાં સચિવે મરહુમ સારાબાઈ બાવા વાઘાના વારસોની દલીલ ગ્રાહ્ય રાખી ન ન રાખી રિવિઝનના આખરી નિકાલ સુધી મનાઈ હુકમ આપ્યો હતો. અરજદાર બલદાણિયા વતી વકીલ અવનીશ જે ઠક્કર, સલીમ એસ ચાકીએ હાજર રહી દલીલો કરી હતી. એડવોકેટ સલીમભાઈ ચાકીએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ સલીમ એસ ચાકી. હું ભુજ કોર્ટમાં છેલ્લા દસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. હું સિનિયર એડવોકેટ શ્રી અવનીશભાઈ જે ઠક્કર સાથે પ્રેક્ટિસ કરું છું. હાલના કેસમાં મોજે શીણાઈ, તાલુકો ગાંધીધામ, રેવન્યુ સર્વે નંબર એકસો એકવીસવાળી જમીન બાબતે મરહુમ સારાબાઈ બાવાના વારસો દ્વારા નાયબ કલેક્ટર સાહેબ સમક્ષ અપીલ કરેલી હતી. એ અપીલ ઓગણીસો પચોતેરમાં વારસાઈ નોંધ પડી હતી, એ નોંધ રદ કરવા માટે અપીલ કરી, જે અપીલ નાયબ કલેક્ટરશ્રી દ્વારા મંજૂર કરેલ. જેની સામે શાંતાબેન બલદાણિયા, જેઓ કે ઓગણીસો પચોતેરમાં રજિસ્ટર દસ્તાવેજથી મિલકત ખરીદ કરેલી હતી, એમણે કલેક્ટર સાહેબ સમક્ષ રિવિઝન અરજી કરી. એટલે કલેક્ટર સાહેબ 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 દ્વારા આ રિવિઝન અરજી મંજૂર કરી નાયબ કલેક્ટરશ્રીનો ઓર્ડર રદ કર્યો. જેની સામે સચિવ શ્રી અમદાવાદ સાહેબ સમક્ષ મેટર રિવિઝન દાખલ થયેલી, જેમાં અમદાવાદ સચિવશ્રી દ્વારા મેટર ફરી નિર્ણય માટે કલેક્ટર સાહેબને રિમાન્ડ કરેલી. ત્યારબાદ કલેક્ટરશ્રી દ્વારા મેટરમાં સારાબાઈ બાવાના વારસોનો હક માની ઓગણીસો પચોતેરનો દસ્તાવેજના ધ્યાને ન લઈ રિવિઝન અરજી મંજૂર કરી. જેની સામે શાંતાબેન બલદાણિયા વગેરે દ્વારા સચિવ શ્રી અમદાવાદ સમક્ષ રિવિઝન અરજી કરી હતી. આથી સચિવશ્રી અમદાવાદ દ્વારા શાંતાબેન બલદાણિયાનો પ્રથમ દર્શનીય કેસ માની કલેક્ટર સાહેબનો હુકમ એક્સપાર્ટી સ્ટે કર્યો. ત્યારબાદ સામાવાળા પક્ષકારોને નોટિસ ઇસ્યુ કરવાનો હુકમ કર્યો. ત્યારબાદ બંને પક્ષકારોની દલીલો સાંભળી સચિવશ્રી અમદાવાદ દ્વારા કચ્છ કલેક્ટરનો હુકમ સ્ટે કર્યો.